માળીયા હાટીના તાલુકામાં ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. કૃષિમંત્રીને સંબોધન કરી માળિયા હાટીના મામલતદાર કે કે વાડાને આપ્યું આવેદનપત્ર અને કરી રજૂઆત. માળિયા હાટીના તાલુકામાં પાછોતરો વરસાદ વધારે પડતા મગફળીને વધુ નુકસાન થયું છે, તે બાબતે વિવિધ રજૂઆતોને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
અમારા માળિયા તાલુકામાં ગત ઓક્ટોબર માસમાં સતત 20 દિવસ પડેલા વરસાદને કારણે જે મગફળીનો પાક તૈયાર થઈ ગયેલો હતો, એમાં જે વરસાદ થયો એને કારણે અર્જુનજિયા, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ, માળિયા, ખેડૂત આગેવાન. અમારા માળિયા તાલુકામાં ગત ઓક્ટોબર માસમાં સતત 20 દિવસ પડેલા વરસાદને કારણે જે મગફળીનો પાક તૈયાર થઈ ગયેલો હતો, એમાં જે વરસાદ થયો એને કારણે ડેમેજ અને હાથે માંડવી ઉપાડી એને કારણે જે માંડવી દોડવાની સાથે માંડવીમાં માટી જોડાયેલી આવે છે. હવે એને કારણે ગુજકો માસોલ સંબંધિત મંડળી અને નાફેડના અધિકારીઓ એ માંડવી રિજેક્ટ કરે છે. રિજેક્ટ કરવાને કારણે કાયમી માટે 10થી 20 ખેડૂતો મગફળી લઈ અને ઘરે વયા જાય. અત્યારે કુદરત તો રૂઠા કે આ માવઠું પીડ્યું એની સામે, પણ સરકાર પણ રૂઠી એવું વાતાવરણ હોય, જગતના તાતને ન્યાય મળે એના માટે થઈને કૃષિ મંત્રીશ્રી અને ગુજરાત સરકાર અમારી ખાસ વિનંતી છે કે આવનારા દિવસોમાં આ નિયમો હળવા કરી અને ડેમેજનું પ્રમાણ જ્યાં વરસાદ થયો છે ત્યાં આ વાસ્તવિક સ્થિતિને ધ્યાનમાં લઈ અને ડેમેજનું પ્રમાણ અને આ માટીમાં થોડીક બાંધછોડ કરી નિયમો હળવા કરી અને દરેક ખેડૂતની માંડવી ટેકાના ભાવે, સરકારના જે ટેકાના ભાવ છે એમાં જાય એવા માટે અમે આવેદનપત્ર આપ્યું. આવનારા દિવસોમાં અમને આશા છે કે ગુજરાત સરકાર આ બાબતમાં નિર્ણય લઈ અને માળિયા તાલુકાના ખેડૂતને ન્યાય આપશે.
ખુમણભાઈ, ભારતીય કિસાન સંઘ પ્રમુખ, માળિયા હાટીના. અમારે સરકારશ્રીને વિનંતી છે કે અમારા તાલુકાની અંદર કમોસમી વરસાદના હિસાબે રોડવામાં શોર્ટ જે ધૂળ છે એ હિસાબે ગુજકો જે રિજેક્ટ કરે છે કડક નિયમોને કારણે નાફેડ બે, તો એમાં નિયમો હળવા કરે એવી સરકારશ્રીને અમારી વિનંતી કે જે આ ખરીદી અંદર જે મંડળી અને ખેડૂતોનું ઘર્ષણ થાય છે તો કડક નિયમો હિસાબે અમે આજે આવેદનપત્ર મામલતદારશ્રીને આપ્યું છે, કૃષિ મંત્રીશ્રીને મામલતદાર દ્વારા આવેદનપત્ર આપ્યું છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.